લોક સંઘર્ષ મોરચાની આગેવાનીમાં ઉમરપાડા ખાતે આદિ આદિવાસી અધિકાર રેલી અમે યોજી છે અને અમે રજૂઆત કરવા માટે મામલતદાર કચેરી ઉમર ઉમરપાડા ખાતે આવ્યા છે. ત્યારે અમે અગાઉ પણ એમણે કીધું હતું કે પ્રશ્ન જંગલ ખાતાનો છે, તો જંગલ ખાતાના આ રેન્જના આરએફઓ અહીંયા હાજર રાખજો, પીઆઈને હાજર રાખજો અને મામલતદાર પોતે રહેજો. છતાં આરએફઓ ગેરહાજર છે, પોતે બહાના કરીને જતા રહ્યા છે. ત્યારે અમે અહીં ધરણા પર બેઠા છે. જ્યાં સુધી આરએફઓ, એમના સબ ડીએફઓ કાં તો ડીસીએફ કક્ષાના અધિકારી અહીંયા નહીં આવે, અમારી રજૂઆત નહીં સાંભળે, ત્યાં સુધી અમે અહીંયા અહીંયાથી ઉઠવાના નથી. ભલે અમને રાતવાસો કરવો પડે તો અમે રાતવાસો કરીશું. અમે ભૂતકાળમાં વિધાનસભાના પણ ઘેરાવા કર્યા છે, બિરસા મુંડા ભવન સચિવાલયના પણ ઘેરાવા કર્યા છે અને જ્યાં પણ અમારે લડવું પડે છે અમે પૂરા અધિકારો સાથે લડીએ છીએ. ત્યારે આ વિસ્તાર અનુસૂચિ પાંચમાં આવતો વિસ્તાર છે, પેસા એક્ટમાં આવતો વિસ્તાર છે. વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત અહીંના વિસ્તારમાં અમારા આદિવાસી લોકોએ જંગલ જમીન છેલ્લા પચીસથી ત્રીસ વર્ષથી ખેડીને ખાય છે, ત્યાં રહે છે, પોતાના ઘર છે અને બધા ઉકાઈના વિસ્થાપિતો છે. ત્યારે અચાનક જ અભયારણ્ય આવવાના નામે જંગલ ખાતું પોલીસનો ઉપયોગ કરીને ત્યાં જેસીબીઓ લાવી ખાડા ખોદીને ઝૂંપડા તોડીને અમારા લોકોને અહીંથી કાઢી નાખે છે. અભયારણ્ય બનાવીને ખાનગી ક્ષેત્રને આપવાની એમની જે યોજના છે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ. આ વિસ્તારમાં ભૂતકાળમાં ડેમોના નામે, કોરિડોરના નામે, હાઈવાના હાઈવેના નામે અને સ્ટેચ્યુ ઓફના નામે, જીએમડીસી જીઆઈડીસીના નામે તમામ વખતે આદિવાસીઓને આ જ પ્રકારે અહીંથી કાઢી દેવામાં આવ્યા છે. ત્યારે વિકાસના નામે જે પ્રકારે આદિવાસીનો વિનાશ થાય છે અમે કોઈ પણ ભોગે હવે ચલાવી લેવાના નથી. અત્યારે પણ અમે બાબા સાહેબે આપેલા સંવિધાન થકી જ અમે વાત કરીએ છીએ, આમાં અધિકારોની જ વાત કરીએ છીએ. જે પ્રકારે ગામ સભાનો અહીંયા પાવર હોવો જોઈએ એની જગ્યાએ અધિકારીઓ પોતાનું રાજ ચલાવે છે, એ પણ અમે હવે ચલાવવાના નથી. ત્યારે અમારી રજૂઆત એ જ છે કે આ લોકો સાથે જે ગેરવહીવટ, ગેર અત્યાચાર થાય છે એ હવે થવો નહીં જોઈએ. જો ફરી કોઈ આ લોકો સાથે આ પ્રકારનો અત્યાચાર કરશે તો આજે તો અમે બે તાલુકાના લોકો ભેગા થયા છે, આવનારા દિવસોમાં ભીલ પ્રદેશના લોકો અમે ભેગા થઈશું, જેમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના તમામ લોકો અહીંયા હશે. ત્યારે આજે સ્પષ્ટ કહીએ છીએ, અમારા બધા જ સંગઠનના લોકો અહીંયા ઉપસ્થિત છે. બધા જ લોકો પક્ષ પાર્ટી ભૂલીને લોક સંઘર્ષ મોરચાની અધ્યક્ષતામાં યોજાયેલી રેલીમાં અમે સમર્થન કરવા આવ્યા છે અને આવનારા દિવસોમાં પણ અમારે ગાંધીનગર ખાતે પણ ઘેરાવા કરવાના થશે તો અમે ત્યાં પણ જઈશું, સુરત કલેક્ટરે ઘેરાવો કરવાનો થશે તો ત્યાં પણ જઈશું. જો અમારા લોકોને ન્યાય ન મળશે તો અમે સડકથી લઈને સદન સુધી લડવા પણ તૈયાર છે. પણ હવે અમે પાછી પાની કરવાના નથી. હવે અમે લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ આવેદન આપીને જતું રહીને હવે પૂરું નથી કરવાના. ફરી જો આ પ્રકારની આદિવાસીઓના ગામ ખાલી કરવાના, હેરાન કરવાના કામ કરશે તો આ વિસ્તારના હાઈવે પણ બંધ થશે, એ પ્રોજેક્ટો પણ બંધ થશે અને તમામ મોરચે અમે લડી લેવા માટે તૈયાર છે.
ચૈતરભાઈ, ખાસ અભયારણ્યની વાત હોય કે જમીન સંપાદનની વાત હોય, તમામ જે પ્રોજેક્ટો છે આદિવાસી વિસ્તારમાં જ કેમ?
સરકાર બસ હવે એમને નજર આદિવાસીની જમીનો પર છે. હવે સિટીમાં કોઈ બાકી નથી, એટલે આ વિસ્તારમાં આજે તો ઉમરપાડાનો વારો છે, કાલે માંડવીનો વારો આવશે, ડેડિયાપાડાનો, વાલિયાનો, ઝઘડિયાનો. તો શું અમારે કાયમ અમારી જમીનો જ આપી દેવાની છે? કાયમ અમારે ભોગ જ આપવાનો છે? અને એની સામે આજે શું વિકાસ કર્યો છે? આઝાદીના અઠ્યોતેર વર્ષ થઈ ગયા, આજે અહીંયા શિક્ષકો નથી, દવાખાનામાં ડોક્ટરો નથી, સાધનો નથી, શાળામાં ઓરડાઓ નથી, અહીંયા આંગણવાડીના મકાનો નથી, આજે રોજગારી નથી, અમારી સુવિધા કઈ નથી. સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી દીધી, એની બાજુનું ગામમાં આજે આદિવાસીઓ ત્યાં રહે છે, એના માટે રોડ નથી. હમણાં ડિલિવરીમાં એક બેન રસ્તે પ્રસૂતિ થઈ ગઈ. એક ચાપડ ગામ છે, ત્યાં બેનને પ્રસૂતિની પીડા ઉપડી લઈને જતા જતા બેન રસ્તે મરી ગયા. તુરખેડામાં હમણાં બેન રસ્તે મરી ગયા. તો આ વિકાસ છે. એટલે અમારે હવે ભોગ આપવાનો નથી. હવે અમે અમારા અધિકારો અમારી પાસે છે, સંવિધાન અને સંવાદથી વાત કરીએ છીએ ત્યાં સુધી બરાબર છે. હવે યુવા આગેવાનો, યુવા પેઢી જાગેલી છે. હવે જો અમારા લોકો સાથે આ પ્રકારનો અન્યાય થશે અમે સહન કરવાના નથી. અમે આરપારની લડાઈ લડવાની થશે તો પણ લડવા તૈયાર છે.
અ, અનુસૂચિ પાંચ વિસ્તાર છે અને ગ્રામ પંચાયતની મંજૂરી વગર કોઈ પણ જમીન સંપાદન ન થઈ શકે, તો શું માનો છો, સરકારના જે નિર્ણયો છે બંધારણની ઉપર છે?
અનુસૂચિ પાંચમાં ગ્રામ પંચાયત નહીં પણ ગ્રામ સભાનો પાવર છે. ગ્રામ સભા નક્કી કરે, એ ચાહે કોઈ પણ હોય, સંસદ હોય, સૌથી વધારે પાવર અનુસૂચિ પાંચમાં ગ્રામ સભાને આપ્યા છે. તો ગ્રામ સભાની પરવાનગી વગર કોઈ પણ પ્રોજેક્ટ આવી ના શકે. પણ આ લોકોએ એમના કેટલાક સરપંચો છે એમને વિશ્વાસમાં લઈને એમને લોભ લાલચ આપીને ઠરાવો લઈ લીધા છે અને પછી આવા અભયારણ્યોને બધું લાવવાની ફિરાકમાં છે. જે પ્રકારે નર્મદામાં સફારી પાર્ક બનાવીને ટ્રાઇબલ બજેટમાંથી સફારી પાર્ક બનાવીને રિલાયન્સને એક રૂપિયાના ટોકનમાં આપી દીધો, એ જ પ્રકારે અહીંયા પણ ડેવલપ કરીને આવનારા દિવસોમાં અદાણી અંબાણીને આપી દેવા માટે આ લોકો આગળ વધી રહ્યા છે.
ચૈતરભાઈ, દીપડા રેસ્ક્યુ સેન્ટર હાલ આવી રહ્યું છે. દીપડા રેસ્ક્યુ સેન્ટર જે વિસ્તારમાં આવે છે તે વિસ્તારમાં ઘણા ગામો આવે છે, માંડવી તાલુકાના વિસ્તારમાં. તે ગામોને કઈ ફાયદો થશે દીપડા રેસ્ક્યુ સેન્ટરથી?
અહીંયા દીપડા રેસ્ક્યુ સેન્ટરની શું જરૂર છે? પણ દીપડા રેસ્ક્યુ સેન્ટર એમણે જુનાગઢમાં બનાવવું જોઈએ, એમણે એમના વિસ્તારોમાં બનાવવું જોઈએ. અહીંયા અમે દીપડા પર કે વન્ય પ્રાણી પર જરા બી પથ્થર મારીએ એટલે દસ વર્ષની અમને સજા થાય વર્લ્ડ વાઇલ્ડ લાઈફ એક્ટ અંતર્ગત. ને દીપડાઓ બાર બારથી લાવીને પાંજરામાં લાવીને અહીંયા છોડી દે, અમારા લોકો પર હુમલા કરે, ત્યારે કોઈના પર કાયદો લાગુ નથી પડતો. ત્યારે પેલા ચેક આપીને પછી એ લોકો રાજી રાજી થઈ જાય. એટલે અમારે કોઈ દીપડા કે કોઈ અહીંયા કોઈ સફારી બફારી પાર્કની જરૂર નથી. અને અમે આવનારા દિવસોમાં એ મુદ્દે એકદમ આક્રમકતાથી લડીશું. અમે ક્યારે કોઈ દિવસે પણ આવા પ્રોજેક્ટો સાથે અમે ક્યારે સહમતિ નહીં આપીએ. તમે જોઈ લો, જામનગરમાં આખો પાર્ક એ લોકોએ અદાણીને આપી દીધો, અંબાણીને આપી દીધો. તો આ પ્રકારે હવે જમીનો પર એ લોકોની નજર છે. આદિવાસીઓને જમીનો પરથી ખદેડી દો. આજે છત્તીસગઢ હોય, ઝારખંડ હોય, આજે નાગાલેન્ડ હોય, મણિપુર હોય, તમામ જગ્યા ઉપર આર્મી મૂકી દીધી છે. દેશની અડધી આર્મી તો આદિવાસીઓ સામે લડે છે, આદિવાસીઓ સામે આર્મી લડે છે. તો આ જ પ્રકારે આવનારા દિવસોમાં બી આ વિસ્તારમાં ન થાય એના માટે અમે સૌ યુવાનો ભેગા થયા છે અને સરકારને મેસેજ આપવા માંગીએ છીએ, જ્યારે પણ ઉમરપાડા હોય, માંડવી હોય, કોઈ પણ આદિવાસી સાથે કંઈ થશે, એ ચાહે કેવડિયા હોય કે કોઈ પણ, અમે બધા એક થઈને લડીશું અને અમે હવે ક્યારે પણ આ પ્રકારના પ્રોજેક્ટોથી અમારી જમીનો આપવા માંગતા નથી.
આયોજન કર્યું અને બધા જ આપણે લોકો તૈયાર થઈ ગયા કે આપણે બધાએ ત્યાં રેલીમાં જવાનું છે. અને છેલ્લી ઘડીએ પોલીસ પ્રશાસન અહીંના નેતાઓના ઈશારે આપણને પરવાનગી નહીં આપી. આજના કાર્યક્રમ માટે પણ આ પોલીસ પ્રશાસન અને અહીંના કેટલાક નેતાઓ કાર્યક્રમ ન કરવા દેવા માટેની કામગીરી કરવામાં આવી, ત્યારે આ પોલીસ, એમના પ્રશાસન, એમના નેતાને પણ હું કહેવા માંગુ છું, આ દેશના મૂળ માલિક અમે આદિવાસીઓ છે અને જે દિવસે આદિવાસી નક્કી કરશે એ દિવસે અહીંયા બહારથી એક પણ નજરે નહીં પડે. અમારો સમાજ, અમે એટલા ગૌરવશાળી સમાજમાંથી આવીએ છીએ. તમે બિરસા મુંડાનો ઇતિહાસ વાંચી લેજો, તમે ટાટિયા માવાનો ઇતિહાસ વાંચી લેજો, ખાસિયા નાયકનો ઇતિહાસ વાંચી લેજો, તમે ગોવિંદ ગુરુનો ઇતિહાસ વાંચી લેજો. એક એક કુળમાંથી અમે આવીએ છીએ. અમને પરવાનગી પરવાનગીની જરૂર નથી. અમે અહીંયા મૂળ માલિક છે, અમે ધારે તે અહીંયા કરી લઈશું. સાથે જંગલ ખાતાવાળાને પણ કહીએ છીએ, આ ઉમરપાડા વાળા, પેલા સાગબારા વાળા, પેલા ડેડિયાપાડા વાળા, અલગ અલગ ભાગ પાડવાનું બંધ કરી દેજો. અમે ડેડિયાપાડાના હોય, સાગબારાના હોય કે ઉમરપાડાના હોય કે માંડવીના હોય, તાલુકા ભલે અલગ હશે, જિલ્લા ભલે અલગ હશે, પણ અમે આદિવાસીઓ છે. આદિવાસીઓને અલગ કરવાનું બંધ કરી દેજો. કહેવામાં આવ્યું કે આ વિસ્તારમાં સાગબારા વાળાને કરવા નહીં દઈએ, ત્યારે એ નેતાઓને, એ પ્રશાસનને પણ કહેવા માંગીએ છીએ, અમે પણ ઉકાઈના વિસ્થાપિતો છે. તમે જે ઉકાઈમાંથી પાણી લઈ જવા માંગો છો ને, કાલે ઉઠીને જો અમે નક્કી કરી દઈશું તો પાઇપલાઇનનું કામ પણ બંધ થઈ જશે. કેમ તમે બંધ, કેમ તમે ભાગ પાડવા માંગો છો? ત્યારે આપણે મૂળ માલિકો છે. અહીંના યુવાનોને, વડીલોને પણ કહેવા માંગુ છું, કોઈ પણ આવા કાર્યક્રમની પરવાનગી લેવાની આજીજી કરવાની જરૂર નથી. કાર્યક્રમો કરવાના, કરવાના, કરવાના અને કરવાના, એમાં કોઈના બાપથી ડરવાની જરૂર નથી.
આપણે એક કોરમાંથી આવીએ છીએ. તમે રામાયણ ઉઠાવીને વાંચી લેશો. રામાયણમાં જે શબરીની વાત આવે છે, એ શબરી આપણા પૂર્વજ હતા. હનુમાનની વાત આવે, નિષાદની વાત આવે, એ આપણા પૂર્વજ હતા. મહાભારતની વાત આવે, જ્યારે એકલવ્યનું નામ આવે, એ આપણા પૂર્વજ હતા. તમે જોઈ લો, મહારાણા પ્રતાપની સેનામાં જે આખી ભીલોની સેના હતી, એ પ્રકારે આપણે છત્રસિંહ શિવાજી મહારાજની સેનાની વાત એ પણ આપણે ભીલો લડે છે. ત્યારે એક એક કોળમાંથી આવીએ છીએ, એટલે કોઈના બાપથી ડરવાની જરૂર નથી. તમે જો આઝાદી ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા, આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા. વિકાસની મોટી મોટી વાતો થાય છે, અહીંયા વિકાસની યાત્રાઓ નીકળે છે. આજે પણ આદિવાસી સમાજ પોતાના હક અધિકાર માટે અહીંયા રોડ પર બેઠો છે. આજે પણ આદિવાસી સમાજ શાળાઓ માટે રોડ પર ઉતરે છે. આજે પણ આદિવાસી સમાજ શિક્ષકો માટે રોડ પર ઉતરે છે. આજે પણ મારા યુવાનો ભણી ગણીને નોકરી માટે રોડ પર ઉતરે છે. જ્યારે દેશને વિકાસની જરૂર હતી, આ વિસ્તારોમાં મોટા મોટા Narmada dam, Ukai dam, Kadana dam એવા ડેમો બનાવવામાં આવ્યા. જ્યારે સરકારને આ વિસ્તારમાં લાકડું લઈ જવાનું હતું, રેલવે કરવામાં આવી, રોડ કરવામાં આવ્યા, નેશનલ હાઈવે બનાવવામાં આવ્યા, કોરિડોર બનાવવામાં આવ્યા, ત્યારે પણ આદિવાસીઓએ